તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજે હું જાવું અમારે સુરૈયાની મૂકવા અને સુરૈયાને હે ને ભણવા જાવું, તે તૈયાર થઈ ગઈ, બે સોટલા વાયરા ખવડાવ્યું અને હેવ મૂકી આવીએ. એને ઓલા બધા એને માન કેમી વયા જાય પછી આ વધે પડે આ અને આને પછી મૂકવા જવાનું થાય. તે આ ગામમાં જ ભણવા જાય. તે મેં આગળ સોટલા વાર દીધા, પછી ગઈ તે ડેલી નાવાનું હતું તે નાઈ આવી અને હેવ જાવું હે ને કાકો નેવીરો થઈ જાય તો હે ને. પછી રોટલી તેલવારી કરી દીધી તો રોટલી ખવાઈ ગઈ. અને હેવ અમારે હે ને ભણવા જવામાં બીજું કંઈ વાંધો નથી, ત્યાં હે ને પાછું મધ્ય ભોજનનું મોડું થઈ જાય ભણવા. હે ને મધ્ય ભોજન આટલું જ ભણવા જાય, કઈ લેસન એકડો આવડતો તો આવડે એકડા કેટલા
બોલતા નહીં, લખતા.
બોલતા નથી આવડતા, લખતા આવડે ને. બાકી કાયમ આવે ને કે કાકી આજે આવું તું મધ્ય ભોજનમાં ને આજે આવું તું મધ્ય ભોજનમાં ને હું કાકે તું મધ્ય ભોજન ખાવા જ જા હે ને. હા, કાયમ કાયમ આવે ને કે આ દાળ ઢોકરી ઉતી, આ જોઈ લો કામ ઓલો સુખડી ઉતી કાયમ ન મધ્ય ભોજન હાટું સુરૈયા અમારી દાખલો કરે. મારે નાખી એકડા નહીં આવડ્યા તો નાખે એવી પરવા હોસ્ટેલમાં પડી રીજે પરવા હે ને જવા દેવી હાણે આ રાખવી જ નથી.
હોસ્ટેલમાં
હોસ્ટેલમાં Aayush છે ત્યાં તું મૂકે જ આવવી ભણે હોય તમારા વાળા છોકરાને જીનકાને તારાથી જીનક્યું છોકર્યું હે તો સારું હાલો મૂકેવીએ ગામમાં. અને મારે થોડુંક અમારે ઘેરે ડોકું તાણવા જાઉં, હમણાં ગઈ નથી, મારા બાપુ કાલે આવ્યા હતા તે પહલી દેગા હાંજી તો હું કાકે રોકાવાનું કરે ને આવવાનું હે તો કે એટલે વારે કામ રોકાવું, મેં કીધું તમારે માની મોકલજો તો રોકાવા આવે એટલે એવું હે. તો હારું હાલો ઘેરે ડોકું તાણાવીએ, ખાઈ પીએ લીધું અમે તે એવું ઘડીક નેવર્યા હું તો હાલો આજ ખડનો આગો હતી બપોર પછી વાઢવા જાય ને અટાણમાં અને મૂકાવીએ ને ઘૂમરો મારે આવીએ. તો જો બપોર પછી ના હાડા સાડા ત્રણ જેવું થઈ ગયું અને આપણી વરે હતું એનું એ દાંતડી હાથમાં આવે ગઈ અને ઓલા બહાર કાઢવાનું હતા પાડિયા એણે કાઢ્યા અને વાસળીની પાડીને બેયની બહાર કાઢ્યા, આણી એકની કાઢવાની છે બરોબર. ને આજે ને તડકો બહુ જ નો હતી, મેં આખડી લુગડા ધોવાનું મૂક્યું અને ધોરિયાઓમાં પાણી પણ મૂક્યું અને આણી એકની કાઢવાની છે પણ ઘોડી હે ને જરીક વાર પાસ બાંધે આવા ને આણી બેની હે ને વાઢે નાખવાનું હે ને બીજાની વાઢેને જ નિરણ કરવાની હે ને તબેલામાં બધી ભીહું ઊભી થઈ ગઈ. પાવડો મારવાનું કામ ચાલુ હતું તે હગો પાવડો મારતો હતો અને મારે જાવું તો વાઢવા, તે હું વાઢવા જતી હતી. અને આજ બહુ જ તડકો અને ગરમી એવી જ પડી આખો દી દુનિયાની. ને આપણા તબેલામાં જે એક ભીં બોલેલી હતી હતી એણે ખોલી તો તો હે ને એણે આ હું એટલે તમા મોટા ધમાન ખીલે આવે અને ઊભી ન કરતા એ નો મારી પર આવવા દે દાણી આ એણા વેલામાં એટલે એવું હે.
અને અટાણે તો હાવ રમખાણું કરી દે માલી કોરાતા ને એમાંય પણ પાછું આજ આખું નાખ્યું હતું. આની ભીં હતી ને એણે આજ છોડી. એટલે પંખા હાલે ને તો આણી બિસારીઓની એવી ગરમી થાય દુનિયાની. તો હારું હાલો, આજ હું જરાક મોડી હે વાટવામાં, આગળ પાંચ વાગે તો આવવું જોઈએ, એટલે દોઢ કલાક હે, એટલે કઈ ગયા વાટવા માંડ્યા. તે થોડોક તો આગો હે, થોડુંક જ વાઢવાનું. પાછું કાલે મારા બા, આજે અમે અમારા ઘેર ગયા હતા ને, કહેતી હતી ને હવારે કે અમારા ઘેર જાઉં, તો મારા માં હવારે કહેતા હતા કે વાઢિયાનો એક ફેરો ભરી લ્યો ને તો અમારે ઢહડવું ઓછું થઈ જાય. કે અમારે આકોર કેનાલ ઢારું ખેતર હે ને, કેનાલ ઢારું હે ને વાઢિયું, તે મારા માં કે વાઢે લ્યો ને તમે ત્યાંથી સીપીઓ ભરી લ્યો ને તો અમારે થોડુંક ઢળવાનું ઓછું થઈ જાય ને જાડા દાંડા થઈ ગયા ને તે કે ખાતી નથી, મશીનમાં કૂટી પાડે ને ખવડાવી દે. તો તે કાલે હવારે તો ત્યાંથી વેચ્યું, એટલે એવું હે. તો હારું હાલો, એવું ખાઈ ગયા વાઢવા વહી જાય. એને બકાલાને ક્યારે ઢારી આવીને તે તો સોલિડ મજાનું બકાલું બધું અસલનું થઈ ગયું. આ રીંગણીને છોડવા હે ને એ હું લે આવી હતી ભાણવડથી, એમાં બૂર પણ લાગવા માંડે મરે રે. જો આમાં હે ને આ ઝુમખી લીંગડા રીંગણા હે એ કહેતા હતા, લીંગણા કામ રીંગણા એક છોડવાની ખપેડી કંઈક લાગે ગયું તે ને તો એમાં હે ને આજ પાણી મૂકવાની જરૂર થઈ ગઈ બધાયમાં. ઓલા મરસીના હે ને ત્યાં હું આજ હાંજી દોવાને પછી નવરી થાય ને તો ખાતર નાખે દા તેને. આ એટલું આજ મારે ચોખ્ખું કરવું. આ પાસે પાસે હે એને વાવડો આવે તો અમારા દાદાના જે કે વાવડો લાગે ને તો બકાલું થાય કે એડી એવો મગજમાં વેમ ગીરે ગો. ને ગવાર બહુ ઘાટા કરી નાખ્યા. ભીંડા તો હું આજે એક દી પારવે ગઈ ને કે ભીંડા ઈવડ્યા ઘાટા આવતા ચામાંથી ને આશા આશા કરે ગઈ, હાવ ઠામ ભીંડા વાવી દીધા હતા. ને આકોને પડખે અમારે આજ છે વાઢવાનું. હું ઘેર વાટતી હતી, વાઢેલું હતું ને આ કાંટાવાળા ભીંડા હે ને આમાં કાંઈક કંઈક ગંધાય ને તો આમ તો આમાં તો કંઈ કંઈ નથી, પણ આ ઘેર હું કંઈક મરે. આજ વાઢવાનું હે મારે તે આજ વાઢેલા તે ચોખ્ખું થઈ જાય ને એક બે પીહું નિરણ નીકળી જાય. જો ખડ વાટતી હતી ને આજ આનો વારો હતો. આ ઓલા અમારા દાદો કહે ને એના જે હવા નહોતી આવતી, મેં કીધું હે ને વાહ નેદે નાખે ને તો હવા આવે. તે આ ખડ લેતી હતી તે વાથી આઈને લેતી આવી, એટલો ખાસો ચોખ્ખો કર્યો. આ એટલું બધું સાફ કરવાનું હે. તે આ દોવાનું ટાણું થઈ ગયું, તે એવું કીધું દોવે લઈએ પેલા અને પછી હાટે એવું હે તો લે તે હવારની નિરણ થઈ જાય. હવાર નિરણ તો પડ્યું પણ તો એમ કે થોડુંક વાઢેલા ને તો આગો રહીએ ને તો પછી એક ધારી નિરણ કરવી વહેમી ન લાગે ઈ. અને આમાં હે ને બોરડીને કાંટા હે ને આ દોરડા હે તે ધ્યાન રાખે રાખે ને વાઢવું પડે. આ અમારું દોરડું હે ને એ વાં જાય વાવી, અને ઓલી કોર એક દોરડું હે એ બોરી જાય, તે બે હે ને જારવે જારવે વાઢવું પડે. અને બકાલાને ક્યારે આમ પાણી પણ મૂક્યા જેવું થેગું, પણ દાદુ આવે તો હાંજી પીવરાવી દે બકાલાને ક્યારે. એ હે ને આ બે હે ને પીવરાવે દાદુ, તે હરખો પીએ જાય. અને આ પાણા હે ને એને વાં જવા દેવાના હે, પણ એ પરિયાણમાં જાય એવી જાર ઓલા કહેવાય છે ને કે વેલાક મોડા વહુની જ વાહિદા હોય, એના જેવું જ છે. આ ટેલર એક ખાલી થયું પણ હે ને એ લગભગ આખું બકાલું પાછું નીકળી જાય, તુવેર નીકળી જાય, પણ પાણા ઠેકાણે નહીં જાય. એટલે એવું હે ને તુરદાળ તો અમારી ઘાટી ઘાટી ના એટલે દુનિયાની ઘાટી. અને પારવવાનું કહીએ ને તો તમારા દાદો હે ને પારવવાનો દે કે ના, તુવેરમાં કઈ કરતા નહીં કે. એટલે એટલી ઘાટી તો મને તો આહા કે કઈ લાગે એમાં જો તો કઈ હાવ પગ દેવાની જગ્યા ને તઈ માલિકો ગીરવું પણ મુશ્કેલ છે આમાં. અને આ અહીં હાયરું ને હાયરું જ કરે ગા, નકર પારવી પારવી હોય ને તો બહુ અસલ થાય. પણ જો આમાં હે ને એટલી તો હું વધે ગઈ કે હું અંદર વહી જાય ને તો દેખાય ને. અને કારક હે ને આમાં હોતાઈ ગયા હોય ને તો જડીએ ઈ ને તો એટલી ઘાટી છે એકદમની. અને આ એટલી હે, અમારું એટલું ખેતર હે ઈમાં વાવે હતી ઈ કોરાય પણ એટલી હે. અને રૂપારા રાવણા હે ને ને ઓલા આ તે દુ ઝૂંપડું ઓલા ઝૂંપડા નતા થયા ને તાર દાદોની આ રહેતા ને ત્યાંમાં રાવણા હે ને તે એને કાંઈક પારવવાની જરૂર છે. અને આ હું જાસૂદ વાવે ગઈ હતી તે એનું પાણી ને ત્યાં વરસાદ આવે જાય ને તો તો લાગી જાત, પણ વરસાદ હે નહીં હમણાં, તડકાય પણ હારા પડે એટલે એવું હે તો હારું. હાલો અમારે થેગું દોવાનું ટાણું તે દોવા બેસી જઈએ. મર થેગો અને કેસવા તો અને મનો બે માર્ગમાં ભીહું સારતા હોય કે કામ કરતા હોય એને જ ખબર, લગભગ ભીહું જ સારતા હે. ને મનો કે કુરકુરિયા એ મનો આપો ચારે વાવા એ હે ને આ કેસવા તો કંઈક ઓલું કરે અને ઓલા પાસે કુરકુરિયા ખાય ને હું કંઈક માગા ને એટલે તેને મારે સત્રીનો આંકડો. આ તો હે ને હું ત્યાં જાને એટલે કે ભાવું રમકડા દેવાન તો મનો હે ને રીહ આવે, એટલે એવું હે. ઓયમાં પાણી પીવું પેલા તા. અને અમારી આ ઝીણકી પાડી હે ને ઘડિયાળ કાંટે હાલે, જો પૂણા પાંચ થાય ને એટલે ગેર પાડે દે. હા ને ખડતા જા કોરા ઘણું પડ્યું પણ એટલે આમ નિરણ ન થાય ને હાવ સેફટી સેફટી તો કામ નાખવું વરે બિસારાવની નાખવું તો સારું ને હારી પેટ નાખવું, નકર થોડું થોડું તો નાખવું નહીં તો ઘણ્યું હે, પાંચ છ ભાર્યું હે ને બે ત્રણ ભાર્યું મેં વાઢ્યું, એટલે અમારે આઠ દસ ભાર્યું હારી પેટની માંડ માંડ બે જણાથી સડે એવડ્યું હોય તાર થાય.
પંખા ફળરાટિયું મારે કંઈ સાંભળવા નથી દેતા. ને અટાણે તો વિચાર હે ગમાણ કાઢે નાખવાનો. હગા ગમાણ કાઢે નાખવું હું બે ટપ થાય. કાકા ગમાણ હે ને કાઢે નાખવી બે ટપ થાય તી. થઈ ગયું ને ટાણું? કરું દા મકાઈ ખોર ને ખાતા આવડે ગુંજા માદણા ઢેગલા કર્યા હતી ટ્રેક્ટર આ બધું વારે ને પાછું નાખવાનું હે. ને લીવરની થાપી ઉપર જ રહીએ ને તાર પગ ટાણું થયું ને કે માર્યો ને ઘેર હે ને. જો ને તાર મો હવારી ઈ જ ભાઈ છે. હવારી પૂણા પાંચ વાગ્યાથી ચાલુ કરી દઈએ ગીત ગાવું આપણા. નો હેખી હુવે કે ન હુવા દઈએ, હુતા ન હોય પણ સા પીવા હોય ને તો એ અમારે પછી બિચારા મજૂર દી આખો કાંઈ ગયા હોય અને એની ઘડી સાપડી વધારે હુવું હોય હવારી. પણ અમારી આ પાડી છે ને હુવા ન દે કોઈની. તૈયારી થઈ ગઈ એવી રાયડું નાખવાની હેવા પડે ગઈ. ને કાલના હથિયાર આ પડ્યા. આજે હે ને હીહો ભરીને જવાની જરૂર નહોતી પડી, ધારિયાની જરૂર નહોતી પડી, કારણ કે એમાં હે ને ડૂસો હે નહીં તે જરૂર પડે. એ ભગવાન. આ હે ને ત્યાં શિયાળી વાહુથી ઓર્ડર આવી જાય ને વાવડો ન આવે, વાવડો આવે ને તો આપણે એટલી ગરમી ન થાય તો વાંધો ન આવે, એટલે એવું હે. તો હારું હાલો પાણી પીએલા અને દોવા માંડીએ હતી વેલરી દોવાઈ જાય. રિયાન જોવાની ત્રાહી નજરી મારે સાંભું જોવે જો. થિયા એને હે ને વાંધો હે, વાંધો કામ હે, બહાર નીકળવાનો હે ને ત્યાં કેવો ઓહીકું રાખે ને બેહે ગો જો ને હુવે ગો એવી રીતના. રિયા એ તો રિહાવી તોય બાંધું જ રહેવાનું હે ને ની રિહાવી તોય બાંધું જ રહેવાનું હે. તું છોડવાનું તો કોઈ હે નહીં. અને આને છોડીએ ને તો ઉનાળામાં છોડતા મોકરો હતો અટાણે તો જો કે બધે ઠેકાણ સોટ મોકેલો હોય અમારા આહે પાહે, એટલે આ ઝટકા મોકેલો હોય છોડતા ન હોય તે બીક લાગે એવા હાટવાણ છોડીએ નહીં, ઝટકા હોય તે. ને ઉનાળામાં મોકરો હતો ને તે એવો રખડે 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 બે બે ત્રણ ત્રણ દી સુધી રખડું ના પેટનો ઘેર ન આવે. પછી હે ને તે દુનો ઉનાળામાં Aayush ગોન તે દુન બાંધી દીધો હતી મોકરો ફેરવે આવીએ હવારી અને હાંજી. ખીલે કોઈ ખરાબ કરે જ નહીં, નો એ ખીલે બગાડો જ નહીં, એનો ખીલો એવો ને એવો રૂપારો રીએ ને મોકરો કરીએ ને આટો મરવીએ હતી બાથરૂમ પાણી કરે આવે અને કંઈ આડાવરું ઓલું ન કરે ને બેઠો રહીએ તો નિરાયતી બેહે. નકર જો મોકરો હોય ને તો કંઈ ઘડી વાર પૂરો ન રહે સાયકલિયું માહે જો નીંદર કરે. અને મેં હે ને એ ધોરીએ પલાય રહ્યા ખાઈ. હારું તો મારે હે ને ટાણું થઈ ગયું રોગું બગડે. ને કેટલા દી પછી તડકો ન પીડ્યો હોય ને તડકો પડે ને એટલે લાગે એવો.
પટપટાટીયું કરે જ તારું મોં. અને એક આપણી અહીં ઈ હે ને એને દોવા બેહીએ ને એની મમ્મીની, એટલે અહીં હાવ માર માર પસાડ કરે ને મૂંડું ને ધમ પસાડા કરે ને દોઢ બે આસર પટકાવે જ જાય હાવ. હું તો હે ને પછી ઊભી થઈને વિચાર બાંધે દે. કરમિયા થયા, કરમિયા થયા તો માંડ મીટ્યા, હજી તો આંખોમાં પાણી પડે. અને કરમિયા આપણી નક્કી કરવું હોય ને તો ખબર પડી જાય. પાડડાની ને વાસડાને ઝીણકા હોય ને એને આંખોમાંથી રૂંગા બહુ જ ના પડ્યા રાખે ને એટલે એને હે ને પેટમાં કરમિયા હોય, એટલે કરમનો ટીકડો આપી દેવાય. અને આણી પણ કરમિયા છે હજી. તબેલામાં લાઈન સર બધાય તગારા ગોઠવી દીધા, ધોવે નાખ્યો ને બધું તબેલાનું કામ ફ્રી કરી દે. હું વાઢવા જ વહી જાય હમણાં, કે કે જો બે ખોટી થયા રાખીએ તબેલામાં તો વાઢવાનો મેળ ન આવે, પછી એક કરીએ ને એક વાઢવા વયું જાય. પૂરી ત્રાહિયું ને બાંગ્યું થયા ઊભી હે. આણી આય ઈણી અટાણ હવારે લીલું ખાધું હતું ને તે કઈ ઉણપ છે નહીં પીવાની. તાર તો એક ટાઈમ હુકો સારો નાખવો જ પડે. આ મુંડી પીએ લીધો તો પાડીન માઈ ખાણ ખાધું પીવી હે પી. હાલ આવવા દે, હાલે મંડા.
ને મોરડા હે ને અમારે હાવ પૂરા થઈ ગયા તબેલાના આખાય. એટલે આજુ ફેરે શનિવાર આવે ને તો ભાણવડ જઈએ ને તો ભંગવે આવીએ. હમણાં નેતા આવડતું મોરડા ભાંગતા. નાડા તો મલક પડ્યા અમારે બધાય બોટના હે. તે ઓલા આથા થોથા મોરડા જ મજા જ ન આવે રાખવાની તબેલામાં. આણી જો હાવ તૂટે ગયો, એ તોડાવીને તો બાંધવા હાટું બાંધવાની જ હુરી હે, જાણ મોરડો તૂટે ગલ હે. એટલે આ આજુ એટલે ફેરે વીહ ભંગવા હતા, તે પછી બધાય હળે હળે ને પલરા રાખે ને એટલે હળે હળે ને વયા જાય, એ થાય. એણી નથી પીવું. તે આજુ ફેરે હે ને પાછા પંદર વીહ ભંગવે લઈએ તો હાલે. ને અટાણ જાય ધોવા તોય આવે તબેલો ભેગો ભેગો. અટાણ એક ફેરે ત્યાં દોયા મોરે અમે તબેલો ધોવે નાખીએ, એટલે પછી અટાણ કંઈ એટલો વાંધો ન આવે. અને મકાઈ ખોળની કોમેન્ટ ઉતી વરે પાછી કે પલારે ન અપાય કે કોરો, તો મકાઈ ખોળનું તો તમે કેવડું હાલો બતાવવાનું. ગાયની એકની ટબ બદલાવવાનું છે. મકાઈ ખોળનું આના આ તગારું પલાળીએ ને તો ઓલો ટબમાં આપણી જાર તારની હું દેખાડતી હોય ને એટલો ટબ ભરાઈ જાય. અને એક બોરીમાંથી શિયાર ટાણા થાય, એક બાસકીમાંથી શિયાર ટાણા થાય, એટલે દસ દસ કિલો પલાળવાનો. તો આ અમારી એટલી પંદર ભીહું હે ને બધાયને પાડિયા ને ઝીણા મોટા બધાય થઈને તો સત્તર અઢાર ઢોર હે, બધાયને આપીએ તે બધાયની થઈ જાય. અને ફૂલ ફૂલ આપીએ તગારું ભરે ભરે. બહુ ફૂલે બહુ જ નો એ મકાઈ ખોળ આપણી થોડો પલાળીએ ને તો એ મલક થઈ જાય. એકયની નથી પીવું અટાણે, એવો દાખલો પડે. હવારે લીલાની નિરણ કરી હતી ને વાઢેલની, તે અટાણે પાણી જ ન પીએ. અને મગના ડારા નાખ્યા હોય ને તો જ પહેરી ની હાલે. બાઈ અમારે ગંગુડીને તે કઈ ઉપાધિ ન હોય, એ તો બધું ખાઈ લઈએ પીએ લઈએ અસલની. કરી દીધું ને હરખો. આ નાંગરા અટકે તે હાવ લટકે ભૂંડી ની લાગે. મને પીહું નહીં આવી રીતના આ લંગરા લટકે ને એ ગમે જ નહીં. જા એવા એક જ કોરની હર ઉપર હે. કેટલા દી આજે તે મંગળવાર હે. તુણી કે ભાવું કે ઘઉં નો ખાઈ જાય નો રહી જાય. હગા નિરણ કરી દેવી ને કરવાની જોઈ ને. જો કેવી મસ્તીની ખાવા માંડી પછી લાઈટો સાપુ દબાવતી જતા. હા તુણી નાખે આગણી. તો સરસ મજાની લાઈટ થઈ ગઈ. હાલો મારે પાણી થઈ ગયું તે નળી કાઢલા.